આજે બરોડામાં જે સરદાર યાત્રા આવી છે તે બારડોલીથી 12 તારીખે નીકળી અને 22 તારીખ સોમનાથ, આખા ગુજરાતની અંદર 1800 કિલોમીટર ફરી અને સોમનાથ પહોંચશે. તે નિમિત્તે આજે વડોદરામાં આવતા દાદા ભગવાનના આશ્રમ પર આમ આદમી પાર્ટીના કાર્યકરો અને પદાધિકારીઓ સાથે અમે એકત્રિત થઈ અને એમની પ્રતિમા પર ફૂલહાર ચડાવી અને રથ પર સ્વાગત કરી આમ આદમી પાર્ટી તેમને નમન કરી અને જેમ દેશને એમણે જોડ્યું છે એ રીતને દેશને આગળ પણ એક બંધારણ મળે એ હેતુથી આ યાત્રા કાઢવામાં આવી છે કે આપણો દેશ હંમેશા સદાય એકત્રિત થઈ અને આગળ વધતો રહે તે માટે આ યાત્રા બારડોલીથી સોમનાથ જવા રવાના થઈ છે.
वो गांव मेरा जहाँ लौट के वापस जा न सका।
2 વાગે પહોંચ્યા હતા. હા.